પસંદ થઈ ગઈ આ બધી બેસ ખુરશી
વાગી ગયા છે સાડા પાંચ, સવા નવ હોય ઇન્ડિયાના. હું ઇન્ડિયન ટાઈમ જ જોઉં, સમજ્યા?
હા હા,
ફર્સ્ટ ક્લાસ પથારી કરી નાખી મારી જોરદાર, ના પડતો તોય.
પથારી તો કરવાની જ હોય ને, કેવી વાત કરો.
ગામડે હોય ને એમ મહેમાન થઈને હોય ગામડે પથારી કરવી પડે ભાઈ.
મહેમાન ગતિ કઈ ઘટવું ના જોઈએ, ગમે એટલું કરી.
હા, એ આય નથી કઈ અમારે ખીર જો તો ખરા ખીર લઈએ ભાઈ.
હા હાલી ભાઈ, ખીર બધા પૂરી કરવાની છે તમારે.
નહીં ખાવ ભાઈ, પેટમાં ફૂલ જગ્યા જ નથી, કેમ ખાવી મારે ખીર ત્યાં રાતના? Good morning, love you forever ભાઈ. બહુ સરસ પથારી, ઊંઘ બહુ જોરદાર આવી ગઈ ભાઈ. ને બારિશ પણ આવી ગઈ છે, વરસાદ આવે છે, જોઈ લે. એટલે મને બહુ હાસવે આ ક્રિસ ક્રિશાનો સ્વભાવ એટલે એક નંબર. જઈને લોકો બહુ હાસવે ભાઈ. ગુડ મોર્નિંગ ભગવાનજી.
ગુડ મોર્નિંગ ભગવાનજી.
હેલો, કૃષ્ણાએ પણ એમ બનાવ્યું મંદિર.
હવે મારી જવાબ આપે હતો, તમે બોલો ને તો હવે
હે, વાહ ભાઈ વાહ.
મારી એટલે મસ્ત મોટી મૂર્તિ લઈને આવો.
સવાર સવારમાં ભાઈ થેપલાનો પ્રોગ્રામ છે, First class.
આવી જાઓ બધા.
જો આમ જો મેથી બેથી, શું મેથી છે ને, શું છે?
મેથી મેથી.
મેથી લઈ આવ્યા, જો લે. એટલે છે ને ઘરમાં એક છોકરી તો જોઈ જો પા, નકર એકલા રહેતો તો આવું થાય નહીં, સમજ્યા? સવારમાં
આખા ઘરને આપણે શ્રેય આપીએ છીએ બધે.
સાચી વાત છે.
અજય
હજી કુમાર એવા નાડી મેં નાડી બાંધ બાંધતા આવશે એમને, મેં નાડી બાંધતા આવશે આવતા કે
ઓહો, નહીં, દાઢી નથી કરતો. હા, કેમેરો સાફ કરતો.
અરે ઓ એવું છે.
હા,
જૂની આદત આદત છે મજબૂર.
જૂની આદત.
ના, નાડી અત્યારે કે કરતો હોય, કેમેરો સાફ કરતો.
આપણી સુટકેસ છે ને, જો આ છે ને મારો ટમેટીનો છોડ છે, બિચારો પડી ગયો.
લસણ ક્યાં છે?
આ લસણ છે, એ
હા હા, તો આજે આજે વરસાદ આવ્યો ને એટલે વરસાદ આવ્યો
આ વરસાદ આવ્યો તો પડી જાય છે. આમ ખોડું છે બસ, હવે બરાબર.
થોડુંક, બસ. હા, તો ટેકો દેવો પડશે.
આ લસણ છે, આપણે એથી કાપી લેવાનું છે. એમાં છે ને મોટું લાકડું છે. આ બધા જેટલા કાપો ને.
આ આ હું કાંદો આવ્યો છે એટલે ક્યારે ખેતી કરી તો તો
હા, એ કાંદા છે, લીલા કાંદા. આપણે ખેતી કરેલી છે હો ભાઈ.
એટલે જ ફાવે ને બધું બનાવવાનું, ઇન્ટરેસ્ટ હોય સમજ્યા આમાં.
જો, અને આ ફુદીનો, ફુદીનો બિચારો પીળો થઈ ગયો, પણ એ પાછો લીલો થઈ ગયો.
જોઈ લો. હમ થઈ જાય તો અહીંયા વાતાવરણ.
આ આમાં મૂકી દઉં. આ ફૂકણી એટલે છે ને પડે.
રાત બે હેલો
ચાલો ભાઈ, બર્નિંગ ડાઉન.
હું અહીંયા ગયો ગયો.
આ હું ચટણી બનાવી દે,
હમ
મસાલો એમ બનાવો છો?
ઓહો હો હો, સુગંધ આવે થેપલા મેં કે જોરદાર.
અમે ત્રણ બહુ ઓછા એક હારે હોય.
આ તો ત્રણ એમ નહીં, આવી રીતના ઓલા તમે કે દેરાણી જેઠાણી બની હોય ને તો બાચી હોય એમ કે
આ અલગ અલગ વાડીએ વાડાની એક હારે રહી છે જો.
એમ નહીં. હા, શું કહો, ખોટું નથી તો સાચી વાત છે, પણ આ બધા એટલા ફર્સ્ટ ક્લાસ મળી મળી મજા આવે જોઈ નહીં તે.
અહીં ચડામણી વાળા ન હોય ને એટલે
સાચી વાત છે.
અહીં બધા પોતપોતાનું કામ કરતા હોય.
તું એમ નહીં, તું છે ને તો મારું ઓછું નાખજો, તેલ બેલ ઓછું નાખજે આમ થોડુંક મારામાં.
લંડનની અંદર કાઠિયાવાડી થેપલા ખાવા ચલો આવી જાઓ.
ઓછું ઓછું છે, તમારું ડાયટ નું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું.
મને ખબર જ છે એ. હા હા હા, મને ઇન્ડિયાથી ફોન તો આવશે જ. થેપલા જોવે ને તે ગોઠવાઈ ગયું ભાઈ, જોઈ લ્યો. એ
આખી લાલીભાઈની છે. યોગર્ટ.
અમારે ખીર ધાનની અત્યારે મારે ખાવાની છે ભાઈ. આજે મેં કીધું કે સાંજે ખીર હું ખાઈ જાય ઉઠીને, બરાબર છે? હમણાં હું ખાઈ જાય ખીર ખાઈ જાઉં ચલો હું.
હો એમ થોડે એટલે કાલની ખાવાની હતી તમારે.
હા તો હું અત્યારે ખાઈને પણ
અત્યારે તો આજની નવી ખાવાની હતી ને.
નહીં, આજની મારે આજ ખાવાની, સમજો? મેં આખી પૈસા જો
તું કે વાલા?
હવે ડીશું. હા,
કાંઈ નહીં, બધું છે, બધું છે, ખાલી
હા, અહીંયા બધું કમ્પ્લીટ હશે જો.
મોનિકાજી આઈએ.
ચા બાકી છે.
વાહ ભાઈ વાહ, બારિશ ભાઈ મસ્ત આવીને ગઈ છે, જોરદાર ચકાચક. ઘર જો ધોવાઈ જાય, રૂપાળા થઈ જાય બધા ઘર જો એકદમ સુપર. કहाँ જવાનું છે ને ક્યાં જવાનું છે એ લાલી નથી ખબર, બરાબર છે? એ મારા ફ્રેન્ડ લોકોને ખબર છે. એમ કહેતા હતા કે દરિયા કિનારે જવાનું છે, બીચ ઉપર. અહીંથી કાંઈક અઢી કલાક જેવું ડ્રાઈવ છે, ક્રીચો આવે છે. બહુ સારું એ બહુ ખુશીની વાત તો એ છે કે છોકરા સ્ટ્રગલ કરીને જે વેલ સેટ થાય ને મસ્તીના, અને એની રહેણી કહેણીને હાચવવાની રીત જોઈને મજા આવે છે. સરસ. હાલો ભાઈ, આપની સવારી ચલ રહી હે.
નોર્વિચ નોર્વિચ નોર્વિચ.
નોર્વિચ કે જવાનું છે? એ શું કે જવાનું છે આપણે?
નોર્વિચ, ત્યાં અમારી એક ફ્રેન્ડ છે, એમને બેબી બોર્ન થયું છે, તો આપણે એને મળવાઈ જઈએ છીએ.
ત્યાં શું છે?
અને નોર્વિચ સિટી બહુ જ જોરદાર છે, બીચ ને કાંઠે જ છે, એકદમ નાનું કમ્પ્લીટ બ્રિટિશર.
ઓ વાહ, એ જોરદાર નજારા દેખાઉંગા મેં આપ સબકો. આ ઘર તો કેવું બનાવ્યું ગુજરાતી, જય ખોડા, વાહ, એ માતાજીનો વાહ, આમ જો લખેલું.
જય ખોડિયાર માં, આઈ શ્રી ખોડિયાર માં. ભાઈ આમ જો લીંબુ મરચાઈ બાંધ્યા છે ને,
હા, એટલે વાહ ભાઈ વાહ, આ જેનું ઘર હોય એ જોઈ લે એકવાર વિડીયો માટે આવી જાય બધું.
સનફ્લાવર ઉગાડ્યું છે.
વાહ ભાઈ વાહ, સરસ ઘર બનાવ્યું પણ આપણા જ છે ભાઈ.
અહીંયા આવીને એના મૂળ નથી ભૂલા.
રાઈટ, એકદમ રાઈટ. જો
આપણે આ જ કરવાનું છે આખામાં લખ.
હવે વરસાદનો માહોલ અને ચકાજામ નીકળી જાય બહાર, જોરદાર મોજે મોજ કરવા. આ જો આ ઘર જો, આખા ઘર ઉસકાઈ લેવા અહીંયા તો ભાઈ કેટલા ફર્સ્ટ ક્લાસ આખા જોયું, ઉસકાઈ દો ઘર. કેવી રહેવા મજા આવતી છે રખડવાનું. જોઈ લો
એમ્બ્યુલન્સ છે.
આ ફાયર છે.
ઓ હારું લાગે છે. छोटे छोटे मॉल में सुबह सुबह में भाई ना तो मस्त मॉल जाओ, एक्सप्रेस हाईवे પર કસ્ટમર ટોયલેટ ભાઈ, એક માણસ ફર્સ્ટ ક્લાસ જઈ શકે એવું બનાવેલું છે. અડા શું લખવાનું, શું કહેવાય, અડાસ એક્સપ્રેસ, કંઈક અલગ નામ સમજ્યા. હવે આવા નાના નાના છે ને આવા પેટ્રોલ પંપ ઉપર જ હોય છે ને, આ રીતના પેટ્રોલ પંપ હોય ને આવડા આવડા મસ્ત ના આવા દુકાનો હોય. એ દુકાન બધું બધું મળતું હોય દુકાનો, ખાલી દુકાન ન બધું મળે છે ભાઈ દુકાનમાં ફર્સ્ટ ક્લાસ. આજે પેટ્રોલ પૂર લેવાનું અલગ જ નામ છે, આ રીતના પૂર લેવાનું પેટ્રોલ. આ બધા ગેસ કે ગેસ પૂરવાનું કે સમજ્યા, ગેસ ભરવાનું કે. હમ અકેલે હો ન જાય. વાતાવરણ એક નંબર છે, વરસાદ આવી ગયેલો છે મસ્તીનો. અજય અને કૃષ્ણ હમણાં આવે છે. જોઈ લે અજય, હું દેખાય તને?
આ પાદરના ઘર છે, આમ ટોડાથી વરસડા જતા હોય ને એ રસ્તો છે.
અરે મને આ પાદર જ દેખાય, ગામનો રોડ હોય ને.
આ આ રસ્તો છે ને ઢસાથી આપણે ચાવણ બાજુ જાય ને જ્યાં પુલિયું આવે, આ ઈ જ છે, સેમ ટુ સેમ પુલિયું.
જોઈ લો કેવું કેવું આમ જો ઇમેજિંગ જોઈ આમ જો આમ. હજી અમને લોકોને કાઠિયાવાડ જ દેખે છે લંડનમાં, આમ એવું ઇમેજિંગ થાય ક્યારેક ક્યારેક ભાઈ.
પણ આ આખા યુકે માં આટલો વિસ્તાર જ એવો લાગ્યો મને કે એમાં હકીકત એવું લાગ્યું.
એ
હવે નહીં લાગે જો.
બદલી ગયો રસ્તો.
હા, ઓલા તો રોડ ઉપર ખાડા એવા હતા, હાંધા મારેલા.
ક્યારેક ક્યારેક એવું લાગે.
આગળ લેન બંધ છે.
આપણે વળી જવું છે.
પૂછ્યો તો શું આપણે અહીંથી વળવું છે ને? તો હાલે. બસ લેન ઓપરેટિંગ ચોવીસ વર્ષ
લે કાઢ લે.
આપણા ખબર જ છે. બીચ આવી ગયા છે નજીક બીચ. વિસલ ફિશ નો મતલબ તો એવો થતો છે ને, અહીંયા જેટલી માછલીઓ હશે રહેતી હશે એટલી સીટીઓ મારતી હશે.
સિસોટી બજાવતી હોય એવું.
હે,
હું ખબર એવું થતું છે ને.
તારે એ નથી જોવાનું,
અને એ સીટીઓ મારતી હતી એટલે એનો કેસ ગયો કોર્ટમાં, એટલે આ આખી લેનનું નામ પડ્યું છે વિસલ ફિશ કોર્ટ.
એ તને પછી આપણે વિસલ અલગ છે ને તને એવોર્ડ આપશું.
સારી વાર્તા કને કે તું વાર્તા કે કે બરોબર.
અત્યારે અત્યારે આપણે અત્યારે આપણે ફિફ્ટી સેવન નંબર શોધવાના, સેવન્ટી એટ છે, આ ફોર્ટી સેવન છે.
હા, હું એવું કેવી.
કઈ બાજુ છે ફોર્ટી એટ? આમ જ જવાનું આપણે.
હા, ઘર તો ભાઈ કેમ બને સમજાય.
ગજબ.
ગાડી મૂકી કે ના મૂકી આપણે છે ને મૂકી દઈએ.
આમ દબાઈને મૂકી ચાલો ચકાચક.
હા
ઓલો મિત્રો આવશે ને તો કે હારું. હા.
ઊંઘમાં પણ પ્યોર પ્યોર ઊંઘમાં છે એમ.
હે, બિંદાસ
આ ઘી કોને આપવાનું?
આ કેમ લગાવ્યું?
એમનું જ છે.
ઘી.
સ્વિચ કરાવ્યા કે ગમે ત્યારે કામ આપે. એને આપણે કાલના વિલોગમાં આવવાનું છે. આપણે કોણ છીએ? યુટ્યુબ વાળા બધા, નેક્સ્ટ જનરેશન.
હા, ક્યાં
હા હા, આમ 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 જો, આમ જો, જો જો જો. હવે આમ જોવાનું, આમ ટકી જો જો બોલા.
તારે હું જોવે છે? જોઈ ક્યાં વાતોડા બેન આવી ગયા છે કે સમજ્યા?
હમ
એમ કે છે માર જેવું કોક આવ્યું.
જોતું તો એવું મળી ગયું એવું છે, સમજ્યા ને?
હમ. હાલો ભાઈ, ગુડ મોર્નિંગ ને મોજે મોજ. આ કયું આપણે ક્યાં આપણે આવ્યા? મને ના ભૂલે, ના ભૂલે જજે.
નોર્વિચ, નોર્વિચ આયા છે, નોર્વિચ.
નોર્વિચ. તો નોર્વિચથી ભાઈ આપણે હવે પાછા આપણે હતા અહીંયા હોમ ટાઉન લે Leicester જવાનું છે, Leicester. અને પીળો કલરની ગાડી મને દેખાઈ ગઈ છે. પીળો કલર મને બધી દેખાય, સમજ્યા? મને આખું ને હારે કમ્પ્લીટ જોઈન્ટ છે પીળો કલર. આમાં પીળો કલર છે, વ્હાઈટ પીળો, વ્હાઈટ પીળો. નોર્વિચ. ભાઈ, આ ઘર છે ને અજયના ફ્રેન્ડનું છે, બેબી બોર્ન થયું તો તો એના માટે અમે મળવા આવ્યા હતા ને. બહુ ટાઈમ છે મળ્યા હતા ને, ત્યારે મળ્યા આજે. સરસ મજા આવી ગઈ. Thank you. Khaman ખાધા ને ઢોકળા ખાધા ને સેન્ડવિચ ખાધી ને, ઓ my God, બહુ ખવડાવે લોકો એના, બહુ ખવડાવે ભાઈ. આવજે આવજે.
એવું હોય તો માસીને એક દિન લઈને આવો,
સોમવારે રજા હશે જ તે. જો સોમવાર રજા હશે ને પાક્કું તો હંડ્રેડ પર્સન્ટ આવી.
માસીને લઈને આવો.
હવે સુંદર ઘર આવી ગયું. વાહ ભાઈ, હે
આ ભાઈ જો દસ વીઘાની મેથી વાવી છે.
દસ વાગ્યા મેથી આવીશ.
આ આ ભાઈ મેથી પાકી ગઈ છે.
જોઈ લો ભાઈ, કોથમીર મેથી બે આવ્યું છે.
આને માંડવી આવી, માંડવી માંડવી આવી છે આને.
માંડવી આવીશ. વાહ ભાઈ વાહ. કપાસ તો વાવતો નહીં નથી.
આ કપાસ કપાસ કોઈ નથી વાવતો અહીંયા.
એવડા એવડા એવડા, મજાક મજાક. ઓહો હોય, આ ગલીમાં મકાન તો જોવો કેવા જોરદાર છે, એકદમ અંગ્રેજ વખત લાગે છે. My God, Ajay બહુ મસ્ત છે તો. भाई, कहाँ लेके आए हो अजय भाई आप हमको? Patel Patel Ajay Patel. Oh my God, એકદમ જૂના ઘર છે અજય. વાહ, મજા આવી ગઈ. હાલો ને વાડીમાં આવ્યો, એમાં થોડીક ભૂલ થઈ ગઈ એમ હાલવામાં, પણ મજા આવી ગઈ. ઓહ, આ જો ઘમ ઘમોર કટાદાર. વાહ ભાઈ વાહ. મને પ્યારા લાગે શ્રીજી તારું નામ. આવી ગયું છે આપણું ભાઈ મંદિર, મંદિર મંદિર પહોંચી ગયા છે પાછા Leicester આપણે.
પહોંચી ગયા ભાઈ. હજી થાકી ગયો છે મિત્ર. મોજ આવી ગઈ, પવન બહુ સારો આવે છે. ઘેર પહોંચી ગયા છે ઘેર. તો હવે હું છે ને ફોન કરી દઉં અંકલને.
હા, એટલી ખાય ખાવી છે.
હા, તારી તો લે આ પણ
મારું પ્રિન્ટર આવી ગયું છે.
જોઈ લે, પ્રિન્ટ કરવાનું છે આમાં કંઈક નવું આવ્યું લાગે છે.
ના
નવું નવું
હે,
ના,
નવું નવું.
નવું નકોર પ્રિન્ટ મગાવ્યું પ્રિન્ટર.
અરે આની વગર કેટલી હેરાનગતિ થતી હતી ખબર છે તમને?
ચા નથી પીવી મારે, ચા હું પીને આવ્યો.
હું હું હાલ
રવિવારે અહીંયા છે ને બધી પ્રિન્ટિંગની દુકાન બંધ હોય, બરોબર?
હા
અને મારે કેકમાં ઓલા સ્ટીકર મૂકવાના હોય ને,
હા હા હા
હા
ક્યાં જવું પડે.
હા હા ભાઈ, વાહ વાહ ચાલી.
આવી ગયો. ઠીક છે, કાઢી દે બીજું. Thank you ના ભાઈ, thank you.
પેલો ફોટો અજયનો જ કાઢવાનો.
કાલ ઓહો,
નમસ્કાર મંડળીને.
જોઈ લ્યો તો તાર તો કહી દીધું બરાબર છે, એટલે ફોટો નીકળી જાય. પણ એ બહુ વજન વાળું છે, બે પેકેટ ઉપર છે. હા, પકડો આવી ગઈ.
ઇંક મગાવી પડશે ને જાને,
ના ના, અરે
અરે અરે અરે
આ ઇનબિલ જ હોય, કાર્ટેજ ભેગી જ છે. હા,
કાર્ટેજ ભેગી આવે, ત્રણ મહિનાની ફ્રી ઘરે હોત આવશે ડિલિવરી.
વાહ ભાઈ વાહ, સરસ.
ધ્યાન રાખ. આ કમ્પ્યુટર કનેક્ટ કરવું પડશે હજુ.
ઓહો, દીકરો પડી જાય હો. હું કેવું તારું?
લોભિયો કુટુંબ નથી વગાડવાનું છે. ટ્યુન ઈ વગાડે છે, લોભિયો કુટુંબ, લોભિયો કુટુંબ, લોભિયો કુટુંબ. આ સુધી તમે આવ્યો.
એચપી નું છે ભાઈ.
જોક્સમાં જોક્સમાં આવતું, જોક્સમાં આવતું, જોક્સમાં આવતું ને તબલા કરતા હોય.
હા, નહીં, તમે કોઈ પણ ઢોલી હોય ને, એ તમે ગમે એટલું ધબધબાટી વગાડો ને, હે લગ્નના
હા હા,
ધબધબાટી વગાડો નહીં, ગમે એટલા પૈસા આપો ને તો છેલ્લે ઈ જ ધૂન વગાડે.
એન્ડમાં ગમે એટલા પૈસા આપો એ લોકોને. એટલે આવું વિડીયો મૂકો તો ધ્યાન રાખજો એનું બધું, કારણ કે આપણે
કાંઈ વાંધો નહીં, બધાને ખબર જ હોય ભાઈ, ટેન્શન નહીં લેવાનું, બધાને ખબર જ હોય.
ના ના, એવું નથી. જે બોલે તે નો બોલાય.
તમે તમે જોવો ને, છેલ્લે એ પૂરું થઈ જાય ને સેશન આખું ઢોલીનું, એટલે આ એક ટ્યુન તો વગાડે છે, લોભી કુટુંબ, લોભી કુટુંબ, લોભી કુટુંબ, છેલ્લે વગાડે છે.
આમ અવાજ આવવા મળે તેવો પછી એવો
હા, છેલ્લે એવો અવાજ આવવો પડે. આ હું નથી કહેતા, માયા ભાઈએ કીધેલું છે.
પૈસા નાખ્યા નથી આવે. હા, એ તો ખાસી વાત જ છે ને. એમાં હું ને સાંજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો ગોઠવું, સમજ્યા? First class out of out of country હું અમારા બહાર સુલો મૂકીને કરવાના છે. બધાને ફોન ફોન કરવા મળ્યા બધાને, જો એને આવવું એને.
ઓકે, હા, એનો વાંધો નહીં, હાલ જઈએ. અને ઓલો કયો?
રાજકોટના એક છે, સેટ થઈ ગયા.
હાલો ભાઈ, આ અહીંયા જો પાંચ પાઉન્ડ છે કદાચ તમે જો
જો બે બે માં એમ જ છે.
શિવા આવી ગયું, શિવાય બાપુ.